Audio Jungle.
પાટણના સામાજિક કાર્યકરને સાંતલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો. ચૂંટણીલક્ષી જામીન આપવાના છે એમ કહીને ગોવાભાઈ આહિરને પોલીસ સ્ટેશને બોલાવી બેફામ પીએસઆઈ અને કોન્સ્ટેબલે મળીને ખૂબ માર માર્યો. હાલમાં ગોવાભાઈ આહિર પાટણ હોસ્પિટલમાં સારવાર હેઠળ. ગુજરાત પોલીસમાં હાલ ખૂબ બદનામ છે, તેવામાં વધુ એક કિસ્સો ગુજરાત પોલીસનો બનવા સામે આવ્યો છે, જેમાં પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ગામના રહેવાસીને સામાજિક કાર્યકર ગોવાભાઈ આહિરને સાંતલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ગામના રહેવાસી સામાજિક કાર્યકર ગોવાભાઈ આહિર સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ દ્વારા જૂના કેસ સંદર્ભે, જ્યાં ગોવાભાઈના ભાઈ કમલેશભાઈનું અપહરણ કરી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, તેમાં આરોપીઓ દ્વારા કમલેશભાઈનો મોબાઈલ ઝૂંટવી પુરાવાનો નાશ કરી દેવામાં આવ્યો હતો, જેનો સમયગાળો લાંબો વીતી જતા આ મોબાઈલ બાબતે સ્થાનિક સાંતલપુર પોલીસ સ્ટેશનના અવારનવાર ગોવાભાઈ આહિરને કમલેશભાઈ દ્વારા તપાસ કરવા બાબતની ઇન્કવાયરી કરવા માટે જતા હતા, પરંતુ સ્થાનિક સાંતલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને કોન્સ્ટેબલ વગેરે આરોપી સાથે મળેલા હોય તેવું જણાઈ આવેલ હતું. તે મોબાઈલ અંગે કોઈપણ કાર્યવાહી કે આરોપી વિરુદ્ધ પણ પગલાં ભરવામાં આવેલ ન હતા. આ જ કેસનું ખાર રાખી અગાઉ ગોવાભાઈ આહિર વિરુદ્ધ એક વર્ષ પહેલા ખોટો ગુનો દાખલ થયો હતો, જે બાબતે તારીખ દસ ચારના રોજ પોલીસ સ્ટેશનથી એવું કહેવામાં આવ્યું હતું કે તમારે ચૂંટણીલક્ષી જામીન દેવાના હોય, જામીન લઈને આવો તેમ કહી ગોવાભાઈ આહિર સાથે રહેલા તેમના મોટા બહેનને પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ કોન્સ્ટેબલને વાતચીત કરતા તેણે પણ એવું જ કહેલું હતું કે તમારે ચૂંટણીલક્ષી જામીન દેવાના છે, તમે છાનું માનું બેસી જાઓ. ત્યારબાદ વેરઝેરને દુશ્મન જેવું વ્યવહાર કરી કોન્સ્ટેબલે સૌપ્રથમ બેફામ ગોવાભાઈ આહિરને માર મારવામાં આવ્યો હતો, સાથે જ બેફામ ગાળો દેવામાં આવી હતી. ત્યાંથી ન અટકતા પીએસઆઈ હિતેશભાઈ આવી જતા હતા. કોન્સ્ટેબલને પીએસઆઈ સાથે મળી ગોવાભાઈ આહિરના બેનની સામે જ બેફામ વાણી વિલાસ કરી ઢોર માર મારવામાં આવ્યો હતો. ગોવાભાઈ આહિરના બેનને પણ સાંથલ પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ કર્મીઓએ પણ દુર્વ્યવહાર કરી બેસાડી રાખ્યા હતા. પીએસઆઈને કોન્સ્ટેબલ ત્યાંથી ન અટકતા ગોવાભાઈ આહિરને તેમના બહેનને ધમકી આપવામાં આવી હતી કે તમને જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ કરી લેવાની છૂટ, અમારું કોઈ બગાડી નહીં લે, અમને કોઈ ફરક પડતો નથી. આ અનુસંધાને સ્થાનિક અને કેન્દ્રના સરકારને પણ ફરિયાદ કરવામાં આવી છે. સાથે ચૂંટણી પંચ, ભારત સરકારને, ઇલેક્શન કમિશનર ગુજરાત રાજ્યને પણ આ અંગેની જાણકારી આપી દેવામાં આવી છે. સાથે ગૃહમંત્રી, ડીજીપી અને એસપી સાહેબને પણ ફરિયાદ રવાના કરી તમામ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી ધોરણસરની કાર્યવાહી કરવાની માંગણી કરી કરવામાં આવી છે. સાથે જ માંગણી કરવામાં આવી છે કે તારીખ દસ ચારના સમગ્ર ઘટના સ્થાનિક સાંતલપુર પોલીસ સ્ટેશનના સીસીટીવીમાં કેદ થયેલ છે, જે જપ્ત કરી જવાબદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સસ્પેન્ડ કરવામાં આવે તથા જો સીસીટીવી ફૂટેજને સગે અગે કરવામાં આવ્યા હોય તો જવાબદાર ઓપરેટર વિરુદ્ધ પણ કાયદેસર પગલાં ભરવામાં આવે.
Bureau report, Patan news twenty four, Patan.
હું આહિર ગોવાભાઈ પાતાભાઈ, ગામ ફાંગલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. હું કાલે સવારે દસ વાગે બાર ચાર બે હજાર ચોવીસના રોજ સાંતલપુર પોલીસ સ્ટેશને દસ વાગ્યાના ગાળામાં હું ગયેલો હતો, જ્યારે મારા ભાઈ કમાભાઈના જૂના કેસના લગી એક મોબાઈલની તપાસ માટે હું ગયેલો હતો ભરતભાઈ રાઇટર પાસે તપાસ અંગે. પણ એમની અંગે જતા પહેલાં મને પોલીસ સ્ટેશનની અંદર ડર્યો એટલે હું પીએસઓ પાસે ગયો. એટલે પીએસઓ પાસે એમાં સોમભાઈ બેઠા હતા. સોમભાઈએ મને કીધું, મને તારે આમ છે ને જામીન આપવાના છે ને એવી રીતે અદાવત રાખી સોમભાઈએ અને સાંતલપુર પીએસઆઈ હિતેશભાઈ, આ બંને જણાએ મને ઢોર માર મારવામાં આવ્યો અને પછી મને ગાળો આપી. પછી મને એવું કહેવામાં આવ્યું કે તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, તારા થાય કરી લેજે, અમારું કાંઈ થવાનું નથી. અને મા સામે ગાળો આપી અને મારા બેન સખીબેન અને વિરમભાઈ હતા એ મને મારતા ત્યારે વચ્ચે પડ્યા, પણ એમને પણ લેડી કોન્સ્ટેબલ દ્વારા ધમકી આપવામાં આવી કે આમને પણ અંદર નાખી દો. અને પછી આ બધી ઘટનાના સીસીટીવી ફૂટેજ કઢાવવામાં આવે તો જ આ પોલીસનું બધું ષડયંત્ર બહાર આવે એવી સરકારશ્રીને વિનંતી. જય હિન્દ, જય ભારત.